નમસ્કાર. લોકસભાની ચૂંટણીને લઈને અમે સૌરાષ્ટ્રનો પ્રવાસ કરી રહ્યા છીએ. હંમેશા આપણે એવું માની લેતા હોય છે કે રાજનીતિમાં રહેતા લોકો એ સૌથી વધારે પાવરફુલ હોય છે, અથવા તો એવા લોકો એ સમાજને કંઈક આપી શકે અથવા તો મતદારને કંઈક આપી શકે. પરંતુ આપણે ના ભૂલવું જોઈએ કે રાજનીતિની સાથે સમાજ શ્રેષ્ઠીઓનું પણ સૌથી વધારે યોગદાન એ સમાજમાં કંઈક કરવા માટે, સમાજના લોકોને કંઈક આપવા માટે, સમાજને એક નવી રાહ ચીંધવા માટે હોય છે. હંમેશા રાજનેતાઓ એ સર્વશ્રેષ્ઠ હોય કે પાવરફુલ હોય એવું નથી હોતું, પરંતુ મારી સાથે આજે ખાસ મુલાકાતમાં પાવરફુલ સમાજ શ્રેષ્ઠી બોલતા હું નહીં ખચકાવું, કારણ કે સૌરાષ્ટ્રમાં એમનો સૌથી વધારે હોલ્ડ છે. ખોડલધામના માધ્યમથી લોકોની સેવા કરે છે, જેના નામની કે એમના ઓળખાણની મારે કદાચ બહુ જરૂર નથી, કારણ કે પાટીદાર સમાજના આગેવાન અને પાટીદારોને એક મંચ પર લાવવાનું જેને કામ કર્યું છે નરેશભાઈ મારી સાથે છે. નરેશભાઈ, સૌરાષ્ટ્રમાં ક્યાંય તમારી ઓળખાણની મારે જરૂર નથી, કારણ કે નરેશ પટેલ એ એક ઓળખાણ બની ગઈ છે સૌરાષ્ટ્રની. તમામ સમાજો નરેશ પટેલના મોડલને આવકારે છે. નરેશભાઈ, ચૂંટણી આવી છે તો તમે એક પાવરફુલ સમાજ શ્રેષ્ઠી છો, તો આપની સાથે વાત કરવાની આજે મળવાની ઈચ્છા થઈ. નરેશ પટેલના મતે ચૂંટણીઓ અને નેતાઓ એટલે શું? નરેશભાઈ?
પહેલાં તો ગુજરાત ફર્સ્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આપણે આ ઇન્ટરવ્યૂ કરી રહ્યા છે ને આપે જે રીતે મારું ઇન્ટ્રોડક્શન કર્યું એના બદલ પણ આપનો ખૂબ ખૂબ આભાર. ચૂંટણી અને રાજકારણ આ ઓનગોઈંગ પ્રોસેસ છે. આજે લોકસભા છે, કાલ સ્થાનિક ચૂંટણીઓ હશે ને પછી વિધાનસભા આવશે, ચાલતા જ રહેવાના છે. એટલે આમાં નવું કાંઈ હોતું નથી.
નરેશભાઈ, આ ચૂંટણીને પર્ટિક્યુલર નરેશ પટેલ કેવી રીતે જોઈ રહ્યા છે?
દરેક ચૂંટણીઓ જેમ જોઉં છું એમ જ આ ચૂંટણીને પણ હું જોઉં છું.
સમીકરણો, નેતાઓ, ચહેરાઓ.
હજી તો બધું ફાઇનલ થયું જ નથી, ઘણું બધું આપણી સામે હજી બાકી છે આવવાનું. અને આમ તો સમય હજી ચૂંટણીઓ પણ ડિક્લેર નથી થઈ ત્યાં અત્યારે કહેવું ખૂબ જ અઘરું કહેવાય.
નરેશભાઈ, ખોડલધામના માધ્યમથી ચાલો છે, એક મોડલ લઈને ચાલી રહ્યા છો. નરેશ પટેલ એ કયા ફોર્મ્યુલા પર કામ કરી રહ્યા છે અત્યારે? કારણ કે લોકોને એ જાણવામાં રસ છે કે સતત દોડતો માણસ કઈ ફોર્મ્યુલા પર કામ કરી રહ્યો છે, કોના માટે આ કામ કરી રહ્યો છે?
હું અંગત રીતે એવું માનું છું કે સામાજિક કામ હોય એની અંદર કોઈ ફોર્મ્યુલા હોતું જ નથી, કારણ કે સામાજિક કામ એવા કામ છે કે એ તમારી ઉપર આવી પડે છે.
પચાસ ટકા કામ એવા છે કે જે પ્લાનિંગથી થઈ શકે, પચાસ ટકા કામ એવા છે જે અનપ્લાન્ડ હોય, ગમે ત્યારે તમારી ઉપર આવી આવી પડે ને તમારે કામના નિચોડ લેવા પડતા હોય છે. ત્યારે આને ફોર્મ્યુલાની અંદર જવા કરતાં એક સહજ રીતે સમાજને જે પણ જરૂર પડે અને સમાજની ઘટતી કડીઓ ને પૂરી અમે પાડી શકીએ એવી મા ભગવતીને હંમેશા પ્રાર્થના કરીએ છીએ.
નરેશભાઈનું વિઝન શું છે ખોડલધામ માટેનું? નરેશ પટેલ એ ખોડલધામ અને એના સમાજને ક્યાં લઈ જવા માંગે છે?
આમ તો ખોડલધામનું વિઝન કહેવાય, નરેશ પટેલ એક માધ્યમ છે. ખોડલધામનો પાયો જ્યારથી નાખ્યો બે હજાર ને અગિયારમાં, ત્યારની મારી પ્રેસ કોન્ફરન્સ જો હું યાદ કરું તો ત્યારે પણ લેવા પટેલ સમાજના સંગઠનની સાથે આ સમાજ, લેવા પટેલ સમાજ રાષ્ટ્રની સેવામાં કેમ આગળ વધે, અને ત્યારે અમે ત્યારે જ ડિક્લેર કર્યું હતું કે જ્યારે જ્યારે આ સમાજ એકત્રિત થાય અને મોટું કામ કરવા જશે ત્યારે દરેક કામો છે એ રાષ્ટ્રને સમર્પણ કરશે. એટલે જે પણ કાર્ય અને કોઈ પણ વિઝન ખોડલધામનું હશે એ ભલે લેવા પટેલ સમાજ થકી ઊભું થતું હોય, લેવા પટેલ સમાજની અંદર ખૂબ મહેનત હશે, લેવા પટેલ સમાજનો અંદર ફાળો હશે, પણ આખરે આ તમામ જે સેવાઓ છે એ રાષ્ટ્રને અર્પણ કરવાનું લેવા પટેલ સમાજ અને ખોડલધામ ક્યારેય ચૂકશે નહીં.
નરેશભાઈ હંમેશા કહેતા આવે છે કે ડોક્ટર બનો છો, એન્જિનિયર બનો છો, મારે સમાજમાં ધારાસભ્ય બનાવવા છે, મારે સંસદ સભ્ય બનાવવા છે, મારે ડિસ્ટ્રિક્ટ ડેલિગેટ બનાવવા છે, કોર્પોરેટર બનાવવા છે. અને ઘણી વખત આ વાતો મેં નરેશ પટેલના મુખેથી ભાષણોની અંદર સાંભળી છે. એમાં એ એ નરેશભાઈ આ આ લોકસભામાં નરેશભાઈ કેટલાને સાંસદ બનાવવા માંગે છે?
નરેશભાઈનું કશું ચાલતું ચાલતું નથી, પણ હું એમ કહું કે કોઈ પણ તમારો અધિકાર છે એ અધિકાર જતો ન કરવો. એટલા માટે ન કરવો કે આ સમાજની અંદર દરેક ક્ષેત્રની જરૂર છે. જેમ રાજકારણીઓની જરૂર છે એમ ધંધાકારીઓની પણ જરૂર છે, એમ જ સરકારી નોકરીઓની જરૂર છે, એમ જ કામદારોની જરૂર છે, એમ જ ખેડૂતોની જરૂર છે. આ બધું જ્યારે સમન્વય થયા ત્યારે જ આ સમાજ ચાલતો હોય છે. અને એટલા માટે હું એમ કહું કે આપણો જે અધિકાર છે, લેવા પટેલ સમાજનો કાંઈ અધિકાર હોય કે ભાઈ સૌરાષ્ટ્રની અંદર લેવા પટેલ સમાજની આટલી બેઠક હોય તો એ બેઠક લેવાની આપણે કોશિશ કરવી, આવું મારું કહેવાનું હોય છે.
નરેશભાઈ, ચૂંટણી આવે એટલે સૌરાષ્ટ્રનું મધ્ય બિંદુ એમાં નરેશ પટેલે સૌથી વધારે મીડિયા માટે ચર્ચાનો વિષય હોય કે નરેશભાઈએ કોંગ્રેસ સાથે મુલાકાત કરી, નરેશભાઈએ ભાજપ સાથે મુલાકાત કરી. ખરેખર નરેશ પટેલે ક્યારેય રાજકારણમાં આવવા માંગે છે? ખરેખર નરેશ પટેલે એમએલએ કે એમપી બનવા માંગે છે?
આમ ચોક્કસપણે બે મત છે આમાં. ઘણા લોકો એવું ઈચ્છે છે કે હું રાજકારણમાં જાઉં અને હું જઈને કંઈ જે પણ ખૂટતી કડીઓ છે એને પૂરી કરીએ, પણ આ શક્ય નથી. અને ત્યારે અત્યારની જે માહોલ છે એની અંદર રાજકારણની અંદર જવું મારા માટે હવે અઘરું છે, કારણ કે એક સમય પણ વીતી ગયો છે, ઉંમર પણ થાય છે, અને અત્યારે હવે યંગસ્ટર આગળ આવી અને સારા કામ સમાજના કરે અને રાજકારણમાં જઈને પણ સારા કામ કરે એવી આજની મારી આ યુવાનોને અપીલ છે.
દિલના ખૂણામાં દુઃખ થાય મહેશભાઈ ક્યારેય કે હું એમએલએ, એમપી કે એક જન નેતા ના બની શક્યો, એવું દુઃખ થાય? સમાજ નેતા તો છો જ, પરંતુ એ દુઃખ થાય કે હજી એક વખત કદાચ બની જાવ તો કદાચ, એવું ક્યારેય લાગે છે નરેશભાઈ?
હૃદયથી નહીં, બિલકુલ નહીં. ક્યારેય મને એક કોઈ બાબતનો અફસોસ નથી થયો. આ તો રાજકારણની વાત છે, પણ કોઈ પણ બાબત છે હંમેશા માનું છું કે ઉપરવાળાએ નિર્ધાર કર્યો છે એ જ થાય છે. આપણું કશું ચાલતું જ નથી. આપણે બંને આપણે બેઠા છે એ પણ એની ઈચ્છા છે એટલે બેઠા છે.
એની ઈચ્છા છે. નરેશભાઈ, ઘણીવાર એવી વાતો થાય છે કે નરેશભાઈના કહેવાથી આને ટિકિટ મળી, નરેશભાઈના કહેવાથી આને વિધાનસભા મળી, આને નરેશભાઈના કહેવાથી સંસદની ટિકિટ મળી. તો આ બધી વાતો તથ્ય હોય છે કે પછી એ વ્યક્તિ એના મેરિટ ઉપર ટિકિટ, કે પછી ના Naresh Patel is a king એમ, સૌરાષ્ટ્ર અને અમદાવાદ કિંગ એમ, નરેશ પટેલ કે એટલે ટિકિટ મળે, આ આ વાતો અફવા હોય છે કે ખરેખર સત્ય હોય છે?
હું તો અફવા માનું છું, પોતાના મેરિટ ઉપર જ લોકો ટિકિટ લઈ આવતા હોય છે. સમાજના આગેવાનોનું સો ટકા થોડું ઘણું ચાલતું હોય, પણ એ એક હદ સુધી ચાલે. કોઈ ટિકિટ અપાવી દઈ કે કોઈને મંત્રી બનાવી દઈ કે કોઈને ધારાસભ્ય બનાવી દઈ, એ કદાચ સામાજિક આગેવાનો ન કરી શકે. એ પાર્ટીઓને જ ખબર હોય ને પાર્ટીઓના આગેવાનો જ કરતા હોય. હું સો ટકા માનું છું જે પણ કેન્ડિડેટ આજે ટિકિટ લઈને આવે છે, ચૂંટાઈને આવે છે, મંત્રી બને છે, એ ચોક્કસપણે એના મેરિટથી જ બને છે.
હા નરેશભાઈ, મહારાષ્ટ્રની અંદર બાલા સાહેબ ઠાકરે ક્યારેય કોઈ પદ નથી ભોગવ્યું એમ એ વ્યક્તિએ, કે બાલા સાહેબ ક્યારેય એ એ પદ ઉપર નતા, પરંતુ એ એ એક એની ઓળખ છોડીને ગયા એમ. એટલે આ વાતમાં હું કઈ નથી કહેતો, પણ ખાલી તમારી વચ્ચે મૂકું છું કે ક્યારેય કોઈ પદ નથી લીધું, અનેક ધારાસભ્યો બનાવ્યા, અનેક મિનિસ્ટરો બનાવ્યા, સંસદો બનાવ્યા. આ લોકસભામાં નરેશભાઈ શું ઈચ્છે છે? આ ચૂંટણીઓમાં નરેશ પટેલ શું ઈચ્છે છે? કેવા લોકો જીતવા જોઈએ, કેવા લોકોને ટિકિટો મળવી જોઈએ?
હું હર હંમેશા એવું કહું છું કે લોકોની વચ્ચે રહી અને નાનામાં નાના વ્યક્તિનું સાંભળે એવા આગેવાનો ચૂંટાવા જોઈએ, એવા આગેવાનોને મત આપવા જોઈએ, અને જે સમાજની અંદર છેડાના માણસ સુધીની તકલીફો છે એના ઉકેલ લાવે એવા લોકો સો ટકા ચૂંટાઈને આગળ આવે તો આ દેશનું ભલું થશે.
નરેશભાઈ, અત્યારના રાજકારણ વિશે કોઈ કમેન્ટ કરવા માંગશો?
તમારા કોઈ ગમતા નેતાની વાત કરવા માંગશો? નરેશભાઈ, જે ખોડલધામ થકી આખું જે કાર્ય ગુજરાતમાં ચાલી રહ્યું છે, અમદાવાદ હોય કે રાજકોટ હોય, જો એ સમાજ સેવા છે એ અને એ જરૂરી પણ છે, કારણ કે સંગઠિત હઈશું તો આપણી તાકાત હશે. નરેશભાઈને ક્યારે એવું દુઃખ થાય છે કે ક્યાંક લેવા પટેલના આગેવાનો એ એને એને પૂરતું સ્થાન એ વિધાનસભાની ટિકિટોમાં કે લોકસભાની ટિકિટોમાં નથી મળતું, ક્યારે એ દુઃખ થાય આવડું મોટું મોડેલ જોયા પછી કે યાર કેમ એમ દુઃખની લાગણી ક્યારે?
ખોડલધામના જે કાર્યો છે એ કાર્યોને જો વાચા આપીએ તો ખાલી લેવા પટેલ સમાજના નહીં પણ દરેક સમાજના ઘણા બધા પ્રશ્નો હલ થાય એવા છે અને આ મોડલ ઉપર અત્યારે અમે કામ કરી રહ્યા છીએ. વાત રહી આપના સવાલની કે જે અમારા સમાજમાંથી કેટલા લોકોને ટિકિટ મળે, કેટલા લોકોને ન મળે, આ બધું સમય સંજોગનું પર આધારિત હોય છે. એમાં નરેશભાઈ દુઃખ લગાડે, ખોડલધામના ટ્રસ્ટીઓ દુઃખ લગાડે, એને કોઈ જગ્યા નથી. હું એટલે કહું છું એની જગ્યા નથી કે સમય સમયનું કામ કરતી હોય છે ને સમયે બધું સારું થતું હોય છે.
સાહેબ, બહુ નિખાલસતાથી પૂછું છું કે તમે આખું જે કામ કરી રહ્યા છો, તમારી ક્યારે રિકમેન્ડેશન હોય છે પક્ષોની અંદર, રાજકીય પક્ષોની અંદર, કે તમારે લેવાને ટિકિટ આપવી જોઈએ કે તમારે આ વ્યક્તિઓને, ક્યારે તમે એવું રિકમેન્ડ કરો છો કોઈ રાજકીય પક્ષમાં?
હું આપને આપે મને બહુ ખેલદિલીથી પૂછ્યું, હું ખેલદિલીથી જવાબ આપીશ. ખોડલધામની અંદર રાજકીય પ્રશ્ન જ્યારે આવે ને ત્યારે એક રાજકીય કમિટી અમે બનાવેલી છે અને એની અંદર લગભગ સારા આગેવાનો, એમાં રાજકીય લોકો પણ છે અને સામાજિક લોકો પણ છે.
ઓકે,
એ લોકો નિર્ણય કરી અને પછી એક ટીમની તરીકે રજૂઆત ચોક્કસપણે કરે છે કે આમ થાય તો અમારા સમાજ માટે સારું.
સારું. અને એ આપણે બધા રાજકીય પક્ષમાં રજૂઆત, બંને પક્ષમાં.
બિલકુલ બિલકુલ બિલકુલ.
ઓકે. નરેશભાઈ, આ લોકસભાની ચૂંટણીમાં તમારો કોઈ માંગ ખરી કે ટિકિટ માટે કે કોઈ રજૂઆત કરી અથવા તો કરવાના છો કે જે થઈ રહ્યું છે એને એ નેચરલ વેમાં?
ના, અત્યારે બધું જે ચાલી રહ્યું છે નેચરલમાં ચાલી રહ્યું છે. અમારી કોઈ અત્યારે અમે કોઈને મળ્યા પણ નથી અને ક્યારે અમે કંઈ માગ્યું પણ નથી.
નેક્સ્ટ વિઝન શું છે નરેશભાઈ ખોડલધામનું? નેક્સ્ટ વિઝન, જે રીતે દેશ દુનિયાની અંદર આપણે હિન્દુ મંદિરો, હિન્દુ સંસ્થાઓ પહોંચી રહી છે, નેક્સ્ટ વિઝન નરેશ પટેલનું શું છે? કારણ કે ખોડલધામ પણ હવે પાટણ, અમદાવાદ, ગાંધીનગર ઘણી બધી જગ્યાએ પહોંચી રહ્યું છે. એ વિઝન કયું છે યુવાઓ માટેનું?
કોઈ પણ સંસ્થા, એમાંય ખોડલધામ જેવી હોય, આવડી મોટી સંસ્થા હોય, એની પાછળ સો ટકા એના એક વિઝનને લઈને જ ચાલતી હોય. અમારા ત્રણ મુખ્ય પ્રકલ્પોના ભાગરૂપે અમે શિક્ષણમાં અત્યારે આ બિલ્ડિંગમાં આપણે બેઠા છીએ ઘણું બધું કામ કરી રહ્યા છીએ.
આવી જ રીતે અમે આરોગ્ય માટે કામ કરવા જઈ રહ્યા છે દરેક સમાજ માટે, અને એમાં એકવીસ એક બે હજાર ચોવીસના રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અહીંયા રાજકોટ નજીક વીસ કિલોમીટર નજીક અમરેલી ગામે ખૂબ મોટી કેન્સર હોસ્પિટલ બનાવવાનો નિર્ણય કરેલો છે. ટૂંક સમયમાં ત્યાં કામ શરૂ થશે. આ ખોડલધામ આમ તમે જોવા જાઓ તો બે હજાર સત્તરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ, એટલે આજે છ વર્ષ પૂરા થઈ પૂર્ણ થયા, સાત વર્ષ પૂર્ણ થયા.
ઓકે,
અને સાત વર્ષની અંદર આ કાર્યો, અહીંના એજ્યુકેશનલ કાર્યો કરવા, એક આવડું મોટું કેન્સર હોસ્પિટલનું બીડું ઝડપવું, સાથે સાથે પાટણમાં પણ એક સંસ્થા ઊભી કરીને ત્યાં શિક્ષણ ક્ષેત્રે કાર્યો ચાલુ થાય જલ્દી, એ જ રીતે અમદાવાદમાં ચાલુ થાય. એટલે મારું કહેવાનો ભાવાર્થ એ છે કે અમારી વય ખૂબ નાની છે, હજી સાત વર્ષની વય કહેવાય, એની અંદર અમે ઘણા બધા કાર્યો કરી ચૂક્યા છે.
ઘણા બધા.
અને આ વિઝન અમારું મુખ્ય ત્રણ ભાગમાં રહેશે, એ છે શિક્ષણ, આરોગ્ય અને કૃષિ. અને આ ત્રણેયમાં જ્યાં જ્યાં જરૂર પડશે ને આખા ગુજરાતની અંદર ખોડલધામની સમિતિના નેજા હેઠળ આ કામ અમે ચાલુ કરી રાખીશું.
નરેશભાઈ, આપ એક ઉદ્યોગપતિ છો. મારો સવાલ એ, આપણે રાજકોટની વાત કરી રહ્યા છે. રાજકોટે ખૂબ મોટું નામ કમાયું છે ઉદ્યોગોની અંદર, એ એન્જિનિયરિંગ હોય કે પછી ઓટોમોબાઈલ્સના પાર્ટ્સ હોય, ડીઝલ મશીનની વાત હોય, એમાં રાજકોટ અવ્વલ છે. શું થવું જોઈએ નરેશભાઈ કે હજી નવા એન્ટરપ્રિન્યોર આવે? હજી કઈ નાની મોટી તકલીફો છે કે જે ઉદ્યોગ કારો ઘણી વખત ધંધાઓ, કારખાનાઓ બંધ પણ કરી દેતા હોય છે. કયા એવા કામો એ ઉદ્યોગો માટે કરવાની જરૂર છે જેથી યુવાનો આવે, પોતાના ધંધા કરે? સરકારની સબસિડી, પોલિસી, કયા કામો એ ઉદ્યોગમાં નથી થતા નરેશભાઈ?
વિષય ખૂબ બોડો મોટો છે, આમ ચર્ચા કરવા જાય તો ઘણી બહુ મોટો બહુ મોટો વિષય છે ઉદ્યોગ, અને એમાં ખાસ કરીને રાજકોટની અંદર જે ઇન્ડસ્ટ્રીઝ છે એ ખૂબ જ સારી રીતે એસ્ટાબ્લિશ થયેલી છે અને લોકો ખૂબ સારા કામ કરી રહ્યા છે.
હા, તો એની ઉપર બે કલાક વહી જાય. હા, પણ એને આપણે બહુ, હા,
આપની વાત પણ સાચી છે, ઘણા ઉદ્યોગોમાં તકલીફ છે, ઘણા ઉદ્યોગોની પોતાના પ્રશ્નો છે, પણ એ ટુ વે છે. સરકારમાંથી પણ રિક્વાયરમેન્ટ છે, એવી રીતે એન્ટરપ્રિનર્સને પણ આપવું પડશે. ફોર ઇન્સ્ટન્સ પોલ્યુશન છે, તો પોલ્યુશનમાં સરકારના નિયમોનું પાલન કરવા જ પડે, ગમે એટલા કડક હોય, કારણ કે અત્યારે આ અત્યારના દિવસની માંગ છે, એ માંગ છે.
ગ્લોબલ વોર્મિંગ પણ એક સૌથી મોટો પ્રશ્ન છે.
હવે એમાં આપણે પુરવાર ન થાય અને પછી સરકાર પાસે આપણે કાંઈ પણ ડિમાન્ડ રાખી એ યોગ્ય ન ગણાય. હા, પાણી નથી, ઇલેક્ટ્રિસિટી બરાબર નથી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળતું નથી ઇન્ડસ્ટ્રીને લાગુ પડતું, તો એ બધી ડેફિનેટલી સરકાર પાસે માંગો હોય છે. એસોસિએશન ખૂબ સારા કામ કરી કરી રહી છે. આમાં રાજકોટમાં બહુ સારા એસોસિએશન છે, મુખ્ય રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશન છે, ચેમ્બર છે, સાપર, વેરાવળ, પછી લોધીકામ, બહુ મોટી ઇન્ડસ્ટ્રી, બહુ મોટા એસોસિએશન ચાલુ, અને મહદ અંશે આ એસોસિએશને સરકાર પાસે રજૂઆતો કરી કરીને ઘણા બધા કામના ઉકેલ લેવા છે. છતાં જે પણ નાના ઉદ્યોગકારોને અત્યારે તકલીફ પડતી હોય એમાં સો ટકા હું એવું કહીશ કે જ્યાં ફિનાન્શિયલ તકલીફ નાના ઉદ્યોગકારોને પડતું હોય એમાં સરકારે થોડી નીતિમાં ફેરફાર કરી ખૂબ ઓછી માત્રામાં, ભલે ઓછી માત્રામાં લોન હોય પણ ઓછા દરે આ નાના ઉદ્યોગકારોને એક એનું લેવલ બાંધી, પ્લેટફોર્મ બાંધીને એને એક બહુ સારી ટૂંકા સમય માટે ટૂંકી લોન પણ એક ખૂબ નાના દરે આપે એવી જો વાત થાય તો લોકો ખૂબ આગળ વધી શકે.
બે ત્રણ પ્રશ્ન પછી હું પૂરું કરીશ. નરેશભાઈ ગામડાઓને બહુ પ્રેમ કરે છે. નરેશભાઈ, માઇગ્રેશન એ આપણા સમાજ વ્યવસ્થા માટે એક સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે દરેકને શહેરમાં રહેવું છે. ઘણી વખત આ પટેલ દીકરાઓને લઈને વાત કરતા હોય છો કે એમના સંબંધોને લઈને, એ પણ એક ખાલી પટેલ નહીં, દરેક સમાજ માટે દીકરા દીકરીઓનો સંબંધ એક સૌથી મોટો વિષય છે. સામાજિક નેતા છો એટલે અમારો પ્રશ્ન પૂછું છું, કેવી વ્યવસ્થા નરેશભાઈ ગોઠવાવી જોઈએ? કારણ કે જો ગામડા નહીં રહે તો તકલીફો બહુ વધવાની.
આપને આપનો પ્રશ્ન જેટલો વિશાળ છે એટલી જ વિશાળ ચિંતા છે. It is unstoppable. આમ આપણે જોવા જઈએ તો રોજ જે રીતે રાજકોટ વધે છે, અમને તો રાજકોટની જ ખબર છે, જે રીતે અમદાવાદ વધે છે, વડોદરા વધે છે, એ એટલા બધા બારોબાર વધે છે અને એ બધા ગામડાના લોકો જ આવે છે. અમે ગામડાના પ્રવાસ ખૂબ કરી છે અને ગામડામાં અમે જોઈએ છીએ કે લોકો ત્યાં જેટલા ગઈઢા બુઢા છે એ રહે છે અને એમ કહે છે અમારા સુરત છે ને અમારા અમદાવાદ છે ને અમારા રાજકોટ છે.
અમરેલી, ભાવનગર તમને આખું સુરત મળે.
એટલે રાજકોટના ગામડામાં પણ આ જ હાલત છે અત્યારે. આને લઈ અને આપણે જો પણ કાંઈ એમાં કરવા જઈએ તો શક્ય એટલે નથી, કારણ કે બધાને મોટું થવું છે, બધાને બિઝનેસ કરવો છે, બધાને નોકરીઓ કરવી છે. ખેતીની અંદર ખેતીની અંદર પ્રશ્ન એવો છે કે ખૂબ નાની ખેતી થઈ ગઈ છે, સાથે સાથે વરસાદનું નક્કી હોતું નથી. હા, સૌની યોજનાથી પાણી મળ્યું છે, નર્મદાથી પાણી મળ્યું છે, પણ એક નાની ખેતી હોવાથી જે એને પાક મળવો જોઈએ, એની જે ફસ એ એક ખૂબ મોટો પ્રશ્ન છે ને અત્યારની ડિમાન્ડ અને રિક્વાયરમેન્ટ લોકોની ખૂબ વધી ગઈ છે, એટલે લોકો એટલે માઇગ્રેશન મોડમાં છે.
આજીવિકા એક પ્રશ્ન થઈ જાય છે.
પણ હું એવું ચોક્કસપણે માનું છું કે આ ખેતી અને ગામડાઓને બચાવવા માટે થઈ એક કલેક્ટિવ વેની અંદર જો ખેતીનો પ્રયોગ થાય સરકાર તરફથી અને કોઈ એનજીઓ સાથે બેસી અને કલેક્ટિવ એટલે કે એક ગામની ખેતી ટોટલ એક એનજીઓ કરે અને એનો ભાગ એક એકને મળી જાય તો ખૂબ સારી રીતે આ ગામડા બચી શકે.
ઓકે, ખૂબ સરસ આઈડિયા. નરેશ પટેલનો રાજકોટ, સૌરાષ્ટ્ર અને વસતા તમામ લોકોને નરેશ પટેલનો લોકસભાની ચૂંટણી પહેલા મેસેજ,
મને ઘણીવાર દાંત આમ હસવું પણ આવે અને આપના તરફ હંમેશા પ્રશ્ન છે ને એ અંતે ચૂંટણી ઉપર જ આવતા હોય, પણ છતાંય આ
કારણ કે તમે જ કહો છો કે સમાજ જીવન એ રાજકારણનો ભાગ છે. નરેશભાઈ,
બિલકુલ રાજકારણ બધું આ આખી સિસ્ટમ છે, એમાં આપણે કોઈ એમાંથી બાંધછોડ કરે આપણે એને નકારી ના શકીએ. આ જે લોકસભાની ચૂંટણીઓ આવવાની છે એમાં પહેલાં કીધું એમ, જે નેતાઓ લોકોની વચ્ચે રહી, લોકો સાથે રહી, છેવાડાના માણસ સુધી પોતે જય એનો પ્રશ્ન સોલ્વ થાય એવા નેતાઓ ચૂંટાઈ આવે અને આ સમાજ સેવા અને રાષ્ટ્ર સેવામાં આગળ વધે એવી આપ સૌને વિનંતી કરું છું.
નરેશભાઈ, કેમ આજકાલ મીડિયાથી થોડા દૂર રહો છો? એમ કે વધારે લોકોની વચ્ચે રહેવાનું વધારે પસંદ કરતા હોય એવું મને લાગે છે.
મીડિયાથી દૂર રહેવાનો કોઈ પ્રશ્ન જ નથી. જ્યારે જ્યારે મને કોઈ આપની જેમ આજે આજ તો અત્યારે જ વાત થઈ તોય મેં કીધું આવી જાઓ, હું એક કલાક અડધી કલાક વહેલો આવ્યો આપના માટે.
નહીં નહીં, મારો મીડિયાથી દૂર એટલે નરેશભાઈ એવું ઈચ્છે છે કે નહીં યાર, આનાથી દૂર રહીને હું કંઈક કંઈક કામ કરતો રહું.
એટલે આમાં આપે ચાર પ્રશ્ન મને અત્યારે પૂછ્યા, ભલે મારા જવાબ એ કોઈ પક્ષ તરફ નહોતા, કોઈ વાત નહોતી, પણ છતાંય ચાર જણા મને કહેશે કે તમારે ભાઈ સામાજિક કામ કરવું, શું કામ તમે રાજ કરવા પડો છો? આવી બધી બાબતથી હું એટલે દૂર દૂર એટલે રહું છું કે સમય બગડે છે અને ખૂબ કામ પડ્યું છે ભાઈ, ખૂબ કામ પડ્યું છે.
વણમાગી સલાહ, વણમાગી. ઓકે, અને હા, અને વણમાગી સલાહ લોકો આપવા આવી જાય છે. નરેશભાઈ, ખૂબ આનંદ થયો.
Thank you.
જય માં ખોડિયાર. તમે જોડાયા બદલ ખૂબ ખૂબ મજા આવી.
જય ખોડિયાર ભાઈ, જય ખોડિયાર, જય ખોડિયાર.
એકદમ સરસ મજાનો સંવાદ નરેશભાઈ સાથે કર્યો. લોકસભાની ચૂંટણી પહેલા નરેશભાઈ તો ઈચ્છે છે કે સારા લોકો જાય, અને બહુ નિખાલસપણે કીધું કે લેવા પટેલ સમાજને એનો હક મળે એના માટેની હું વાત કરતો હોઉં છું. દરેક રાજકીય પક્ષમાં સમય આવે ત્યારે અમે અમારી વાત મૂકતા હોઈએ છીએ. ટિકિટ કોને આપવી એમાં હું ક્યારેય મારું ઇન્ટરફિયર નથી કરતો. હું ક્યારે કોઈ પક્ષને નથી કહેતો કે તમે આને ટિકિટ આપો, પણ હા, ચોક્કસ અમારા મજબૂત માણસો માટે અમારી જે ટીમ છે એ ઘણી વખત કહે છે કે તમારે આને ટિકિટ આપવી જોઈએ. નરેશ પટેલ એ જાણીતા એવા આગેવાન છે કે જે જેના પર લોકસભાની, વિધાનસભાની કોઈ પણ ચૂંટણી હોય, સૌરાષ્ટ્રમાં સૌ કોઈની નજરે નરેશભાઈ પર રહેતી હોય છે. ખાસ રજૂઆતમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો ગુજરાત ફર્સ્ટ. મને આપશો રજા. નમસ્કાર.
આ કાર્યક્રમના પ્રાયોજક છે પારુલ.